હેલો ફ્રેન્ડ્સ, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? I hope તમે બધા ખૂબ મજામાં છો. અમે પણ મજામાં છીએ. તો ચાલો, આજનો દિવસ આપણે સ્ટાર્ટ કરીએ છીએ 12:30 વાગે. તો આજે કરવું છે હમણાં રસ ને રોટલી કરી નાખીશ પાપડ સાથે. તો હું તમને બતાવું કે હું કેવી કેરી લઈ આવી છું તે. તો ચાલો, જો આ કેરી કેટલી મોટી કેરી છે. એક કેરી પાકી ગઈ છે. લીધી ત્યારે એટલી બધી નહોતી પાકેલી, પણ અત્યારે સરસ પાકી ગઈ છે. તો આ કેરીનું નામ છે mango R2E2, નામ લખેલું છે ખાલી. હવે ખબર નહીં ક્યાંની હશે. I think થાઈલેન્ડથી આવે છે આ કેરી. તો આ થાઈલેન્ડની કેરી છે, આ બે કેરી. તો જો ફ્રેન્ડ્સ, આ કેરી આવી છે કેટલાની? 11 રિંગીટ 10 સેન્ટની, એટલે કે ઇન્ડિયાના ગણીને તો 170, 160 કે 70 રૂપિયાની આ બે કેરી છે. અને આ કેરી કેટલી છે વજનમાં છે 1 કિલો ને 235 ગ્રામ. તો આ એવી છે, 1.25 કિલોની આ બે આવી છે. તો જો આવી કેરી છે આ વખતે. હવે કાપીને જોઈએ કેવી જ નીકળે છે. દેખાય છે સરસ, સ્મેલ પણ સરસ આવે છે. અને એક ટ્રીક બતાવું. જો ટમેટાં લઈ આવી હતી, થોડા કાચા એવા હતા, તો આવા પેક કરેલા આવે તો છે ને આમનામ પેક જ રાખ્યા, એટલે આમાં હવા ના ગરે તો આમાં સરસ લાલ થઈ જાય છે. તમે જોઈ શકો છો, અત્યારે 2 દિવસ થયા, લાલ થઈ ગયા છે, પણ હજી રાખું થોડાક. આ પીળા છે, બધા લાલ થઈ જશે. જો આ કેવું સરસ લાલ થઈ ગયું છે. તો કાચા ટમેટાં હોય તો આવી રીતે એરટાઈટમાં ભરીને બહાર રાખી દો ને તો તરત લાલ થઈ જશે, પાકી જશે. તો તમે પણ ટ્રાય કરજો. તો આ છે, શું ભાવ આવ્યા હતા? 2 ડાલર ને 49 પૈસા, એટલે 2.5 રિંગીટના કિલો હતા. તો આ ઓલમોસ્ટ 1 કિલો છે, 5 ગ્રામ ઓછા છે. તો આવી રીતે આ ટમેટાં લીધા છે ને આ કેરી. તો ચાલો બનાવી લઈએ આપણે, કેરીનો રસ કાઢી લઈએ થોડોક અને રોટલી ફટાફટ કરી નાખું, પછી સાનવીબેનને જમાડી દઈએ. આજે ઝાડુ, મોપ બધું કર્યું એટલે મોડું થઈ ગયું. અને સાનવી ઉઠી છે, નવડાવી તૈયાર કરી છે, બહાર રમે છે. તો હું તમને હમણાં થોડી વાર પછી સાનવીને મળાવીશ ને પાછળ કિચનમાં જે બધું કામ બાકી છે તો એ હવે હમણાં સ્ટાર્ટ કરવું છે. તો પહેલાં રસોઈ કરી લઉં, પછી કિચન સાફ કરીશ. તો ચાલો મળીએ થોડી વાર પછી. હેલો ફ્રેન્ડ્સ, તો જો ફટાફટ 1:30 વાગી ગયો છે અને રસોઈ કરી નાખી છે. તો ચાલો હું બતાવું આજે શું રસોઈ બનાવી છે તે.
જો રોટલી કરી નાખી ફટાફટ. સાનવીની રોટલી ચોરી નાખી, એનો પાપડ ચોરી નાખ્યો ને આ છે ગાજર ને કોબીજનો સંભારો ને આપણા બેયનો રસ, સાનવીનો ને મારો, સાથે છે પાપડ. તો ચાલો તમે પણ અમારી સાથે લંચ કરવા. અમે લંચ કરી લઈએ. સાનવી જો અહીંયા ચટિયા ઉલાળે છે, ચોટલી વાયરી નથી. તો ચાલો અમે જમી લઈએ, પછી હું તમને મળું છું. જો સાનવી બેસી ગઈ છે જમવા. અરે, બેબી શાક દૂધ દૂધ ચાલુ થઈ ગયું. અરે વાહ, અરે વાહ! જો મેં હજી હમણાં જ સાનવીએ થોડીક વાર પહેલાં ચોટલી વારી દીધી હતી, એટલી વારમાં તો વીખી નાખી. બહુ જલ્દી વીખી નાખે છે. હેલો ફ્રેન્ડ્સ, તો જો હું અત્યારે આવી ગઈ છું કિચનમાં. વાગ્યા છે 7:30 અને આજે રસોઈ બનાવી દીધી હતી બહુ જલ્દી જલ્દી. તો કાલના બટેટા બાફેલા પડ્યા હતા બધાય, તો પછી મેં આજે છે ને મસાલો બનાવી દીધો સમોસાનો. ચાલો હું તમને તો જો અહીંયા છે ને આ મસાલો બનાવી લીધો છે બટેટા અને ડુંગળીનો, અને આ છે બનાવ્યા છે સમોસા, એટલે કે અહીંયા આને કે કારી પાપ કે, તો બનાવી લીધું છે. અને સાથે આ કાલનો વૈધું છે દાબેલીનો મસાલો, તો એ પણ હું હમણાં એક દાબેલી ભરી લઈશ. અને અહીંયા મેં તેલ મૂકી દીધું છે કારી પાપ તરવા માટે, એટલે કે સમોસા તરવા માટે. અને અહીંયા થાય છે સાનવીની ખીચડી. તો જોઈ લ્યો, બસ આટલું આજે જમવામાં બનાવ્યું છે. હવે આ મસાલો વધ્યો છે ને એનું છે ને હું બનાવીશ સેન્ડવિચ. હમણાં બે બ્રેડમાં લગાવીને મૂકી દઈશ મશીનમાં, એટલે સેન્ડવિચ, સમોસા અને દાબેલી. તમે જોઈ શકો છો, એ ખાવાવાળા બે જણા અને વેરાયટી છે થ્રી. તો ચાલો હું કરી લઉં. અહીંયા તેલ મૂકેલું છે, તો પહેલાં આપણે કરી લઈએ. તો ચાલો હું પહેલાં કારી પાપ એટલે કે સમોસા તરી લઉં અને બધું થઈ જાય પછી હું તમને પાછી મળું છું. હેલો ફ્રેન્ડ્સ, તો જો આપણે જમવાની તૈયારી કરી લીધી છે, હવે જમવા બેસી છીએ. તો આજે તો ખૂબ વેરાયટી છે. જો બે દાબેલી, કાલનો મસાલો વધ્યો હતો, તો પછી બે સેન્ડવિચ કરી નાખી છે, સમોસાનો મસાલો વધ્યો હતો, અને સાથે છે આ સમોસા, એટલે કે કારી પાપ કીએ અહીંયા. તો આ સમોસા છે અને સાથે છે એઝ યુઝ્યુઅલની ચટણી, બે ચીલી સોસ અને માયોનીઝ, ને સાથે છે મારી છાશ અને ભાવિકને છે મિલો. તો આ છે અમારું ડિનર. બે જણા છીએ અને ત્રણ ટાઈપનું જમવાનું છે. તો તમે પણ આવો અમારી સાથે ડિનર કરવા. તો ચાલો આપણે કરી લઈએ ડિનર.
જો ભાવિકે ટ્રાય કરી. ભાવિક, કેવી લાગી દાબેલી?
ઓકે.
ભાઈવી તો બીજી વાર કરું. ઓકે, જો ભાવિકને ભાઈવી, તો ભાવિકને ભાઈવી છે દાબેલી, સરસ થાય છે. તમે પણ ટ્રાય કરજો. મેં કાલે તમને રેસીપી આપી હતી, કાલના વિડીયોમાં છે, તો ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક હશે, તમે ત્યાંથી લઈને ચેક કરી શકો છો. તો ચાલો આપણે કરી લઈએ ડિનર. હેલો ફ્રેન્ડ્સ, તો જો ગઈકાલનો વ્લોગ એન્ડ કરવાનો રહી ગયો હતો, તો અત્યારે સવાર સવારમાં આપણે વ્લોગ એન્ડ કરી છીએ. તો સાનવીને બ્રેકફાસ્ટ પણ થઈ ગયો છે, હજી હમણાં જ પૂરો કર્યો. તો મેં કીધું પહેલાં વ્લોગ એન્ડ કરું, પછી નવો વ્લોગ સ્ટાર્ટ કરું. તો ચાલો આ વ્લોગમાં એન્ડ કરું છું. તો આપ સૌને આ વિડીયો કેવો લાગ્યો તે મને કમેન્ટ કરીને જણાવજો, અને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો પ્લીઝ લાઈક કરવાનું અને શેર કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ આવતીકાલે નવા વિડીયો સાથે, ત્યાં સુધી આપ સૌને બાય બાય, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ.